જય શ્રી કૃષ્ણ. ગામને છેડે એક વાડો હતો. વાડાનો માલિક રઘુ હતો. એના વાડામાં મરઘાં બતકોનું રહેઠાણ. એમાં કોડીબંધ મરઘાં બતકો વસે. બધાય મરઘાં બતકોમાં એક કૂકડો જબરો. એ ખાસ્સો ઊંચો હતો. શરીરે તો કાબરચીતરો હતો, પણ પૂંછડીમાં રંગબેરંગીના પીંછા હતા. અરે, એક એક પીંછામાં અનેક રંગ હતા. ગળે ઘૂંઘરો હતો, પણ સૌથી સરસ તો એના માથાની કલગી હતી. સરસ ચળકતી માથા પરની કલગી હતી. રાજાના મુગટ જેવી શોભતી. એ જોઈને રઘુએ કૂકડાનું નામ રાજા રાખેલું. રઘુએ એ કલગી ગમતી, રાજાને એથી ઓર વધારે ગમતી. એને કલગીનું ગુમાન પણ થતું. એને લાગતું કે હું પંખીઓના રાજા છું એટલે જ મારે માથે આ કલગી છે. રાજા ઘણીવાર બતકોના હોજને કાંઠે જઈ ઊભો રહેતો. હોજના પાણીમાં પોતાની છબી જોતો. પોતાની પૂંછડી, પીંછા, શરીર, ગરદન, કલગી જોતો, રાજી થતો. જોકે એક વાત એ નિસાસા નાખતો. પોતાના પગ એને ન ગમતા. લાંબા, પાતળા, ભૂખરા, ખરબચડા એ પગની એને શરમ આવતી. એ બબડતો, અરે રે, મારા આટલા બધા રૂપાળા શરીરમાં આવા કદરૂપા પગ કેમ હશે? જોકે આ શરમ થોડીવાર ટકતી, આ નફરત થોડીવાર રહેતી. બીજી ઘડીએ એની નજર કલગી પર જતી. કલગી જોતાં જ એ પાછો ગુમાનમાં આવી જતો અને હું રાજા છું, મારી સામે કોઈ ચૂ કે ચા કરી ન શકે. આ કલગીનું તો એક નાનકડું ગીત પણ એણે જોડી કાઢ્યું: પંખીનો હું રાજા, મારે માથે કલગી રૂડી, ચાંચો મારી ચૂથું, જો કોઈ નજરો માંડે કૂડી. એની ઘરવાળી મરઘી હતી. એ ઘણીવાર રાજાને સમજાવતી કે કલગીનું અભિમાન ન કરીશ, પણ માટે શરમાઈશ નહીં. શરીરના બધા અંગ સરખા છે. અરે, કુદરતને મન તો હાથી અને કીડી પણ સરખા છે. કીડીને કણ અને હાથીને મણ ખાવા મળી રહે એવી જોગવાઈ છે. રાજાને આ શિખામણ ગમે નહીં. એ બોલે, છટ મૂરખ મરઘી, આ કદરૂપા ખરબચડા પગ ક્યાં અને આ રૂપરૂપાળી કલગી ક્યાં? બધા અંગને સરખા ગણવાની તારી વાત જ બકવાસ છે. મરઘી ચૂપ થઈ જતી. અભિમાની સાથે કોણ જીભાજોડી કરે? રાજા કૂકડો તો બતકો આગળ રોફ મારે અને ચકલા આગળ પણ વટ મારે. આવો આ રાજા કૂકડો અને આવું એનું ગુમાન. એ ઘણીવાર ઝાંપો જરાક ઉઘાડો રહી જાય તો બહાર ભાગે. પછી છાતી ફૂલાવે અને કલગી ફરકાવે. રાજાને વળી બીક કેવી? એક દાડો આમ જ એને લાગ મળી ગયો. રઘુથી ઝાંપો જરાક ખુલ્લો રહી ગયો એટલે રાજા કૂકડો છટક્યો. આજે તો એ છેક નદી કિનારે પહોંચી ગયો. નદી જોવાની એને મજા આવી ગઈ. હવે ભાઈ, આ નદીની ભેખડોમાં એક શિયાળ રહેતો હતો. એણે કૂકડાનું કુકડે કૂક સાંભળ્યું. શિયાળને ભૂખ લાગી હશે. આ તો સામે ચાલીને ખાવાનું આવ્યું. એણે લપાતા લપાતા કૂકડા ભણી ચાલવા માંડ્યો. પણ કૂકડો તો થનક થનક નાચતો હતો. એણે શિયાળને જોઈ લીધો. જોતાં જ એ હબકી ગયો. હાય રે, આ તો મારું મોત! શિયાળ હમણાં મને દબાવી દેશે. મોત ભાળીને કૂકડો ભાગ્યો. જોર કરીને ભાગ્યો. લાંબા લાંબા પગની ડાફો ભરતો ભાગ્યો. ઘડીક પાંખો ફફડાવીને ઊંચો થાય, પણ ઝાઝું ઉડવાની એની પાંખોમાં તાકાત નહીં, એટલે પગની તાકાતે જ દોડવાનું હતું. આગળ રાજા કૂકડો અને પાછળ શિયાળ. એ દોડ લાંબી ચાલી, પણ આખરે કૂકડો રઘુના વાડા સુધી પહોંચી ગયો. રાજા કૂકડો ઘણીવાર સુધી તો વાડાની ભોંય ઉપર પડ્યો રહ્યો, હાંફતો રહ્યો. પછી છાતી તો ઊંચી નીચી ઊંચી નીચી થાય. મેના મરઘી તરત દોડી આવી. બીજા બધા મરઘા બતક પણ ટોળે વળી ગયા. રાજાને શું થઈ ગયું એની સૌને ચિંતા હતી. રાજાનો શ્વાસ હેઠો બેઠો. પછી એણે વાત કરી. પોતે જોરમાં ને જોરમાં નદી સુધી પહોંચી ગયો. એક શિયાળ પોતાની પાછળ પડ્યું. પોતે બહુ ઝડપથી દોડ્યો એટલે વાડા સુધી પહોંચ્યો. હું તો કહેતી જ હતી પહેલેથી જ. મરઘીએ કહ્યું. જોયું ને રાજા, તને કોણે બચાવ્યો એ જોયું ને? બચવા માટે ન તારા રંગીન પીંછા કામ આવ્યા કે ન કલગી કામ આવી. તને બચાવ્યો આ પગે, અને પગને તું નકામા ગણતો હતો કેમ? એનાથી શરમાતો હતો, ખરું ને? મેના મરઘી સાવ સાચી છે. રાજાએ માથું હલાવતાં કહ્યું. હવે મને સમજાયું કે શરીરનું કોઈ અંગ.